સ્વાગત છે જેસીઆઈ બાલાશિલો નગરપાલિકા અને એસટી ડેપો બાલાશિલો દ્વારા બસ સ્ટેન્ડ સફાઈ કાર્યક્રમ યોજાયો નગરપાલિકા ઇન્ડિયા જેસીઆઈન્ડિયા જે એફએસ રમેશ દાદી કલા સરકારવાર જેયા જેસીઆઈ ની મુલાકાત લીધી હતી જેમાં એમની સાથે ઇન્ડિયા ઝોન આઠ ના પ્રમુખ જેસી સિદ્ધાર્થ ભટનગર સર ટુર કોર્ડિનેટર જેસી દીપિકા ગુટગુટિયા મેમ તથા જેસી તેજસ તાપારા સર આવ્યા હતા જેસી આઈ પાલાશિનોર પાલાશિનોર બસ સ્ટેશન અને નગરપાલિકા સાથે ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ અંતર્ગત બસ સ્ટેશન ખાતે કાર્યક્રમ યોજાયો હતો બગલે વાલા સ્કૂલ માં શ્રેષ્ઠ વિદ્યાર્થી ને પ્રોત્સાહિત કરવામાં આવ્યા જેમાં જેસીઆઈ પાલાશિનોર પ્રમુખ જેસી વિકેન્ડ સોની અને તેમની ટીમ હાજર રહી હતી નમસ્કાર મારું નામ જેસી સિદ્ધાર્થ ભટ્ટનાગર હું બે હજાર ચોવીસનો ઝોન આઠ જેસીઆઈ ઇન્ડિયાનો ઝોન પ્રમુખ છું આજે અહીંયા બાલાસિનોર બસ ડેપો પર આવીને ખૂબ જ અસન્તા થાય છે કેમકે જેસીઆઈ બાલાસીનોર અને બીજા લોકો થકી અહીંયા ખૂબ સારું ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ જે કે અમારો જેસીઆઈ ઇન્ડિયાનો પણ એક બહુ મહત્વપૂર્ણ કાર્યક્રમ છે એમાં બહુ સારું કામ થઈ રહ્યું છે તો આપણા અહીંયાના જે મેનેજર છે પી પટેલ સાહેબ અને એમની આખી ટીમ રાજુભાઈ અને આપણા ટ્રાફિક ઇન્જાર્જ સાહેબ બધાને ખૂબ અભિનંદન પાઠવું છું કે એમના એફર્ટ્સ થકી ખૂબ સારા અવેરનેસ પ્રોગ્રામ થાય છે અને સાફ સુથરી બાલાસિનોર નગરી તરફ આપણે આગળ જઈ રહ્યા છે અને જેસીઆઈ ઇન્ડિયા જેસીઆઈ ઇન્ડિયા ઝોનેટ આજે અમારા રાષ્ટ્રીય વાઇસ પ્રેસિડેન્ટ આપણી સાથે છે અને એમને પણ જોઈને ખૂબ આનંદ થાય છે જેસીઆઈ બાલાસિનોર અને સરકારી સંસ્થાઓ સાથે મળીને બાલાસીનો નગરીને આગળ ઊંચા મુકામે લઈ જવાનું કામ કરી રહ્યા છે અમારા નેશનલ વાઇસ પ્રેસિડેન્ટ આવેલા છે વારંગલથી એ પણ ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ વિશે કંઈક કહેવા માગશે વી હિયર ફર જેસીઆઈ પ્રેસિડેન્ટ ચાપ્ટરન્ટેન ઇઝ ડોઈંગ વેરી વન્ડરફુલ ચાપ્ટર ઇઝ Doing regularly all the service activities and enterprise programs and training programs and the business programs. And as well as now we are here for Clean India Drive. So uh, we are collaborating with the government, we are, uh, we are helping with the uh, uh, government team also. And they are also supporting us. Uh, પ્લીઝ ક્લીન ઇન્ડિયા ડ્રાઈવ લાઈક સ્વચ્છતા કરના સો અમારા ઘર સ્વચ્છ સ્વચ્છતા હો અમી અચ્છા હોયગા લાઈક દેટ ઇઝ દ સ્લોગન વિથ દે વી હેન્ડેટ ક્લીનિયા ડ્રાઈવ વી હે સ્ટાર્ટેડ ફ્રોમ ટુ થાઉઝન્ડ ટ્વ સો વી આર કન્ટીન્યુઅસલી ડૂઈિંગ ફોર એવરી ઇયર સો આર રિયલ એપ્રિશિએટ એન્ટસી ટીમ એન્ડ પ્રેઝિડેન્ટ વી કે